A I દ્વારા ગાણિતિક વાર્તાઓ, દિવસ ત્રેવીસ. શું વર્તુળના ક્ષેત્રફળથી તમે બતાવી શકો છો કે તમે કેટલા ખોરાકનો બગાડ કરો છો? પિંકી અને પપ્પુને પિઝા ખૂબ જ પસંદ છે. રવિવારના દિવસે તેઓએ એક મીડિયમ પિઝા ઓર્ડર કર્યો. પિઝા અડધો અડધો વહેંચીને બંને ખાવા લાગ્યા, પરંતુ પપ્પુ પિઝાની જે ક્રસ્ટ બોર્ડર બે સેન્ટીમીટરની હોય છે તે નથી ખાઈ રહ્યો. આ જોઈને પિંકીએ વિચાર્યું કે તે પપ્પુને ચોક્કસ સમજાવશે કે તે કેટલો ખોરાક બરબાદ કરી રહ્યો છે. મીડિયમ પિઝાની ત્રિજ્યા છે દસ સેન્ટીમીટર, તો તેનું ક્ષેત્રફળ આવશે પાય ગુણ્યા દસનો વર્ગ, એટલે કે પાય ગુણ્યા સો. જેમ કે પપ્પુને અડધો પિઝો મળ્યો છે તે માટે તેનું ક્ષેત્રફળ આવશે પાય ગુણ્યા પચાસ. અને પપ્પુ જે પિઝા ખાઈ રહ્યો છે તેની ત્રિજ્યા આવશે પિઝાની ત્રિજ્યા ઓછા ક્રસ્ટ બોર્ડરની પહોળાઈ, જે બે સેન્ટીમીટર છે, એટલે કે આઠ સેન્ટીમીટર. તો આ પિઝાનું ક્ષેત્રફળ આવશે પાય ગુણ્યા આઠનો વર્ગ ભાગ્યા બે, એટલે કે પાય ગુણ્યા બત્રીસ. હવે આપણે બંને ક્ષેત્રફળ ઓછા કરીએ તો જે પિઝા વેસ્ટ થયો છે તેનું ક્ષેત્રફળ આવશે, જે આવશે પાય ગુણ્યા અઢાર. તો પપ્પુ પોતાના પચાસ પાય પિઝામાંથી અઢાર પાય પિઝા વેસ્ટ કરે છે, જે તેના કુલ પિઝાના છત્રીસ ટકા છે. ઓ my God, એક તૃતીયાંશ પિઝા વેસ્ટ! શું તમારો પણ કોઈ મિત્ર છે જે આ રીતે ખોરાક બગાડે છે?